શરીર માટે ગીતામાં એક સુંદર શબ્દ વપરાયો છે- કલેવરને. આ કલેવરને તોડતી વખતે એટલે કે મૃત્યુ વખતે માણસ જે ભાવનું સ્મરણ કરતો હોય છે એ ભાવને આગળ પ્રાપ્ત કરે એવી એની દ્રષ્ટિમાં થાય. પૃથ્વીને પાણીમાં લઈને તરનારો હિરણ્યાક્ષને હણવાને અને પૃથ્વીને બચાવવામાં વિષ્ણુને વરાહ બનીને આવવું પડ્યું હતું. એ હિરણ્યાક્ષના મોટાભાઈ હિરણ્યકશ્યપનો સંહાર કરવામાં વિષ્ણુને ફરી નરસિંહ બનીને આવવું પડ્યું. એ હિરણ્યકશ્યપના પ્રપૌત્ર બલિને ત્રિલોક વિજયી બનતો રોકવા માટે વળી ત્રીજી વાર વિષ્ણુને વામન અવતાર લેવો પડ્યો. એ ખાનદાને વિષ્ણુએ ત્રણ ત્રણ અવતાર લેવડાવ્યો. પણ પ્યારો પ્રહલાદ પણ આ જ પરિવારનો થયો. એ જીવતે રાત્રે ન મરું તો અસ્ત્રશસ્ત્રથી મરું, માનવ કે દાનવ, દેવથી ન મરું, ઘરમાં કે બહાર ન મરું એવા જાતભાતના વરદાન માગીને પોતાના ભગવાનને સ્થાપવા માતા-પિતાને હિરણ્યકશ્યપને ઘરે પ્રહલાદ જન્મ્યો. એ જ પ્રહલાદને ઉગારવા માટે વિષ્ણુને થાંભલો ફાડીને નરસિંહ રૂપમાં આવવું પડ્યું. ભગવાને નરસિંહને હિરણ્યકશ્યપનો વધ કરે તો પછી પ્રહલાદને કોઈ વર માગવામાં કહે ત્યારે નાનકડો બાળક શું માગે? પ્રહલાદ પિતાની તગદ્રષ્ટિ સાથે માગે છે મને સંસારમાં રહીને યે કોઈ કામના ન થાવ. જે પિતા પશ્ચાતાપ કરીએ, આમ ન મરું તો તેમ ન મરું વગેરે જેવા ક્ષુલ્લક વરદાનો માગે છે એનો નાનકડો દીકરો આવું કેમ માગે છે? કયું થવો અને કઈ પરિસ્થિતિમાં આમાં ભાગ ભજવે છે? આવા પિતાને ત્યાં આવું સંતાન આવે? જેમ તે અયોધ્યા જેવી નગરીમાં પણ મગરા અને કેકયી હોય છે અને તેમ લંકામાં પણ વિભીષણ હોય. કુળ એક હોવા છતાં પ્રહલાદ અને વિભીષણ માટે તમને દાનવ રાક્ષસ શબ્દ ક્યારે યાદ આવ્યો? આપણે ન્યાં પ્રાત:સ્મરણીય એવા નવ ભગવદનો એટલો જ છે એમાં પ્રહલાદ અને વિભીષણ પણ છે. તો તમે કૌરવોમાં વિકર્ણ યુયુત્સુ હોય છે. વૈજયંતના ચાર સંતાનો શુક્ર, વિદુર અને પાંડુ, ધૃતરાષ્ટ્ર તેમ ચારેય પરિસ્થિતિ અલગ હોય છે. મને આજે વાંચનનો શોખ છે. પણ ઘરમાં કોઈ વાંચનનો શોખ ત્યારે નથી રહ્યો. મને વાંચવાનો શોખ થયો. પહેલાં ઘરમાં કોઈ જીવંત પુસ્તકો નહોતા. સ્કૂલમાંથી પુસ્તકો ઉધાર હશે તો બાળકો સામે લાઇબ્રેરી ખુલ્લી મૂકી હતી.
અને પાંચસો વિદ્યાર્થીમાંથી કેમ આઠ દસ વાંચવાના તત્વો લાગે છે? આઠ દસ બીજાઓની જેમ બોર કેમ નથી ખાતા? વાંચતા જતા જાય એમ એમની વાંચવાની સમજ અને પંક્તિ ખીલતી જાય. પણ એમણે પહેલીવાર વાંચતા બીજાની જેમ પુસ્તકો તોડી કેમ ન દીધું? બે ભાઈઓ હોય એમાં એકને કેમ એકદમ પહેલાથી સાયન્સમાં રસ પડે અને બીજાને કલામાં રસ પડ્યા પછી એને સમજાય, અચ્છા, આમાં મને રસ છે અને આગળ વધતો જાય. પણ પહેલીવાર પહેલીવારમાં એને કોઈ ખાસ વસ્તુમાં રસ પડે તો ચારા કારણમાંથી ઓથામાં અને કલામાં બેઉ બુદ્ધિશાળી અને હાઈલી ક્વોલિફાઈડ કેમ તે એકને કોઈનું તોડવાનું સૂઝે અને એકને પોતાના દેશને છોડવાનું તોડવાનું ગમે. ગાંધીજી પેલા અંગ્રેજો કેટલા ટ્રેનમાંથી ફેંક્યા છે તેમ તે કોઈને ન લાગી આવ્યું હોય અને ગાંધીજી લાગીને આવ્યું. દરજીઓના અન્યાયમાં કેમ આંબેડકર પોતાના થયેલા? અન્યાયો પોતાનું સામર્થ્ય બનાવે છે. અમારે ન્યા સમાજશાસ્ત્રમાં ભણવામાં આવ્યું હતું. વ્યક્તિને બે તત્વો ઘડે છે: વારસો અને વાતાવરણ. વારસામાં માતાપિતાના જીન્સ, જીન્સમાં ખાનદાન, રીતિ રિવાજ, સંસ્કારો, માન્યતાઓ વગેરે અને વાતાવરણમાં એટલે એના પરિવારથી લઈને સ્કૂલ, ગામ કે જે જે વાતાવરણમાં એને રહેવાનું આવે તે બધું. પહેલાં વારસો અને વાતાવરણ જુઓ. આવી રીતે સાયકોલોજી વ્યક્તિની ખાસિયત, ખૂબી, ટેલેન્ટ, ટ્રોમા જવાબ એના બાળપણમાં ઉછેર શોધતી હોય છે. પણ અમુક બાળકો આપણે જોતા હોઈએ છીએ એકદમ નાની ઉંમરે આપણે મોંમાં આંગળા નાખી દઈએ એવું ટેલેન્ટ ધરાવતા હોય. આવું કેવી રીતે શક્ય છે? એના કોઈ તાર્કિક જવાબ આપણાને જડતા નથી. વારસો વારસો વાતાવરણ, ઉછેર વગેરે ઉપર. પણ કંઈ એવું છે જે આ બધાથી અલગ છે, જે વ્યક્તિ એની પોતાની સાથે જ લઈને આવે. જાણે આગળનું ત્યાં અધૂરું રહી ગયું હતું એનો ફરી તંતુ સાધે છે. ગીતાના આઠમા અધ્યાયમાં કૃષ્ણ કહે છે: યયં વાપી સમરં ભાવં યજન્તે કલેવરમ્. મનુષ્ય અંતકાળે જે કોઈ પણ ભાવના સ્મરણ કરતો રહીને શરીરને છોડે છે. ભાવથી ભાવિત થયેલા વ્યક્તિ આગળ પણ ભાવને ભાવને જે પામે છે.
અને અંતકાળે વ્યક્તિને એ જ ભાવ ધારણ કરી શકે જે ભાવના એના પૂરા જીવનમાં પ્રમુખ ભાવ રહ્યો હોય. આખું વરસ કોઈ એક અક્ષર ન વાંચ્યો હોય અને છેલ્લે પેપર જોરદાર ભાવ સાથે જાય એવું ન થાય. વ્યક્તિને મૃત્યુ ભાવના આવે જે ભાવમાં જે જીવનમાં જીવ્યો હોય. બાકી જીવનમાં પદ્ય ભાવ ન વીતત્યું હોય તો ભલે એના અંતકાળે ગમે એવી ભભૂત ભભૂત કાદર ખાતા બેસાડો એનાથી કોઈ ફરક ન પડે. અર્જુને પૂછે પણ ખરો તે કોઈ વ્યક્તિ પોતાની યોગની યાત્રામાં અધૂરી હોય એને દેહ છોડી દેતો હોય. સૂત કહે છે નવા જન્મ સાથે એનો યોગ આગળ વધશે. આપણે જેને જગત યોગભ્રષ્ટ આત્મા આત્મા કહીએ છીએ. છુપિત તંત્રરૂપી કહેતા. આ મૃત્યુ માત્ર એક પડદો છે. એની પાર પૂરી એક નવી દુનિયામાં જઈ મારા દોસ્તને મને ખબર મૂકતા અલવિદા ન કહેતા. આ લખ્યું છે એનો અર્થ એવું નથી હું પૂર્વજન્મમાં પૂર્વજન્મમાં ભેળ બે કલા માનું છું, પણ આ મારા પોતાના જીવન, આસપાસ લોકોનું જીવન અવલોકતું મને પૂર્વજન્મ પૂર્વજન્મમાં અવિશ્વાસ રાખવા જેવા કારણ પણ મળતા નથી. જૂના મિત્રો આ વાંચ્યું છે વાંચ્યું છે લાગી શકે તો આ પોસ્ટ અગાઉ પણ હોળી પર મૂકી હતી અને જય શ્રી રામ. અને આ લાઈક કરો અને શેર કરો અતુલભાઈનું.